ફરી એક વખત આશા વર્કર બહેનો મેદાને. સુરેન્દ્રનગરમાં માનવ વેતન વધારવા ધારાસભ્યને આપ્યું આવેદનપત્ર. લખતર આશા વર્કર બહેનોએ પાટડી દસાડા ધારાસભ્યને આવેદનપત્ર આપ્યું છે. ધારાસભ્યને શોષણ થતું હોય અને પગાર માટે માંગ કરવામાં આવી છે. પગાર વધારા મુદ્દે માંગ કરવામાં આવી છે આશા વર્કર બહેનો દ્વારા.
મારું નામ રાઠોડ વાલીબેન મહેશભાઈ છે. હું લખતરમાં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમે આજ રોજ પીકે પરમાર સાહેબને આવેદન દેવા માટે આવ્યા હતા, રજૂઆત કરવા માટે કે ભાઈ, અમે આશા વર્કર બહેનો 2005થી કામગીરી કરીએ છીએ, તો આજ 15થી 17 વર્ષ જેવી જો કે અમારી કામગીરીના વર્ષો થયા, તો 2500 રૂપિયા જ અમને માનદ વેતન તરીકે મળે છે. તો અમે સરને એવું કીધું કે તમે અમારી રજૂઆત ઉપર મોકલજો, તમે અમારા પ્રતિનિધિ છો, તમે ત્યાં રજૂઆત કરશો અને અમે આ જે ઇન્સેન્ટિવ પ્રથા છે એ બંધ કરવાનું કીધું અને અમને ફિક્સ પગારમાં લે એવી અમે એમને રજૂઆત કરી છે.